નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ બારસો પચાસથી પંદરસો ને બોતેર, મોરબી અગિયારસો પચીસથી ચૌદસો ને પચીસ, ધારી અગિયારસો પચીસથી ચૌદસો ને એક, ખાંભા તેરસો એકાવનથી ચૌદસો ને ઇઠોતેર, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને દસ, જેતપુર નવસો સુડતાલીસથી ચૌદસો ને બાણું, બોટાદ ચૌદસોથી સોળસો ને અગિયાર, અમરેલી આઠસો દસથી પંદરસો ને બ્યાસી, કાલાવડ તેરસો પચાસથી પંદરસો ને ચોવીસ, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને એકોતેર, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકોતેર, વાંકાનેર બારસોથી ચૌદસો ને પાસઠ, ભાવનગર ચૌદસો આઠથી ચૌદસો ને એકત્રીસ, જામનગર બારસો પચાસથી ચૌદસો ને પંચાણું, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો ને છત્રીસ, જસદણ ચૌદસોથી સોળસો ને પાંચ, તળાજા અગિયારસોથી ચૌદસો ને બે.